કેમ છો બાળમિત્રો? મજામાં? આજે આપણે જાદુઈ ઝાડ અને ચાર મિત્રોની વાર્તા સાંભળીશું અને આવી નવી નવી વાર્તાઓ સાંભળવા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ. એક સુંદર ગામ હતું, જેમાં ચાર મિત્રો રાહુલ, કિશન, વિજય અને સંદીપ રહેતા હતા. ચારે મિત્રો વચ્ચે ખૂબ જ ગાઢ દોસ્તી હતી, પરંતુ ચારે અલગ અલગ સ્વભાવ અને ગુણધર્મો ધરાવતા હતા. રાહુલ ખૂબ જ બહાદુર અને હંમેશા નવી નવી સાહસિક વસ્તુઓ અજમાવવાનો શોખીન હતો, જ્યારે કિશન સમજદાર અને હંમેશા ઊંડા વિચારો કરતો રહેતો હતો. વિજય સ્વભાવથી હંમેશા ઉલ્લાસભર્યો અને મસ્તીખોર હતો, જ્યારે સંદીપ અત્યંત ઈમાનદાર અને પરોપકારી હતો. એકવાર ચારે મિત્રો જંગલમાં ફરવા ગયા હતા. ચાલતા ચાલતા તેઓ દૂર સુધી નીકળી ગયા અને થાક લાગતા તેઓ એક વિશાળ ઝાડના છાંયડામાં આરામ કરવા માટે રોકાયા. તેઓ ઝાડ નીચે આરામ કરતા હતા ત્યાં અચાનક ઝાડમાંથી એક અવાજ સંભળાયો.
તમે ખરેખર ખૂબ પ્રામાણિક અને દયાળુ માણસો લાગો છો. હું એક કલ્પવૃક્ષ છું. તમે જે માંગશો તે હું તમને આપીશ, પણ તેના માટે તમારે હું જે પ્રશ્ન પૂછીશ તેનો સાચો જવાબ આપવો પડશે. તો હું તમારી જે ઈચ્છા હશે તે પૂર્ણ કરીશ.
ચારે મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા. સૌથી પહેલા ઝાડે રાહુલને પ્રશ્ન પૂછ્યો.
શક્તિ વધુ મહત્વની છે કે બુદ્ધિ વધુ મહત્વની છે?
રાહુલે જવાબ આપતા કહ્યું,
મારા મત મુજબ તો બુદ્ધિ વધુ મહત્વની છે, કારણ કે શક્તિ ક્યારેક વ્યર્થ જઈ શકે છે, પરંતુ બુદ્ધિ હંમેશા આપણને ઉકેલ આપે છે.
ઝાડ તો રાહુલના જવાબથી ખૂબ ખુશ થઈ ગયું અને તેની ઈચ્છા મુજબ તેને એક સોનાની તલવાર આપી.
ત્યારબાદ ઝાડે બીજો પ્રશ્ન કિશનને પૂછતા કહ્યું,
સત્ય અને સંપત્તિ બંનેમાંથી કોણ વધુ મહત્વનું છે?
કિશને જવાબ આપતા કહ્યું,
મારા મત મુજબ સત્ય વધુ મહત્વનું છે, કારણ કે ધન ખોવાય તો આપણને પાછું મળી શકે છે, પણ જો કોઈનો વિશ્વાસ ખોવાઈ જાય તો ક્યારેય પાછો મળતો નથી.
ઝાડે તેના જવાબથી સંતુષ્ટ થઈ તેને પણ તેની ઈચ્છા મુજબ એક જાદુઈ પેન આપી. ત્યારબાદ ઝાડે ત્રીજો પ્રશ્ન વિજયને પૂછતા કહ્યું,
આ પૃથ્વી ઉપર સાચો આનંદ મેળવવો હોય તો શેમાંથી મળે?
વિજયે જવાબ આપતા કહ્યું,
હમ મારા મત મુજબ તો સાચો આનંદ એમાં છે કે તમે જેને પ્રેમ કરો તે જ કામ કરો અને જે કામ કરો તે દિલથી કરો, તો તમને સાચો આનંદ ચોક્કસ મળશે.
ઝાડ વિજયના જવાબથી પણ ખૂબ ખુશ થઈ ગયું. તેણે પણ તેની ઈચ્છા મુજબ એક ઘોડો આપ્યો. ઝાડે છેલ્લો પ્રશ્ન સંદીપને પૂછ્યો.
સંપત્તિનો સાચો ઉપયોગ શું હોઈ શકે?
સંદીપે કહ્યું,
મારા મત મુજબ તો સંપત્તિનું સાચું મૂલ્ય તે જ છે કે તમે તેને જરૂરિયાતમંદની મદદ માટે વાપરો.
ઝાડ સંદીપના જવાબથી ખૂબ ખુશ થયું અને તેને પણ તેની ઈચ્છા મુજબ એક જાદુઈ ઘડો આપ્યો, જે ઘડો જ્યારે પણ જરૂર હોય ત્યારે જરૂરિયાતમંદ માટે જરૂરી વસ્તુ આપે. આમ ચારે મિત્રોએ પોતાની બુદ્ધિ અને સાહસિકતાથી ઝાડના તમામ પ્રશ્નોના સાચા જવાબ આપીને તેમના ઈચ્છિત ફળ મેળવ્યા. બાળકો, આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે તમે સાચા હો અને જો તમે સારા કર્મ કરશો તો જીવન તમને ચોક્કસ સારું ફળ આપશે.